હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારના થાય છે સાડા નવ. જય માતાજી મિત્રો, આપના લોકોનું સ્વાગત છે. Welcome to back. તો આજનો બ્લોગ કેવો રહે છે, આજનો દિવસ કેવો રહે છે એ પણ ગાઈઝ આપણે બતાવીશું તમને. ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ. જય માતાજી મિત્રો. ગાઈઝ, ફાઇનલી અમે તો રેલવે સ્ટેશન આવી ગયા છીએ અને મંદિર ફોટો ફોટોશૂટ કરવા માટે ઊભો થઈ ગયો છે. જો આટલું મોટા ગાર્ડનમાં મોટા મોટા ફૂલ છોડ થઈ ગયા છે. આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે, લે ધીરે ધીરે હેડ. જો ગાઈઝ, અમે તો જઈએ છીએ મંદિરમાં બાલ કપાવા ગઈ છે. તડકો લાગે ને જગાતું કે નહીં, સોયડામાં ઠંડી લાગે, તડકામાં તડકો લાગે. ગાઈઝ, સીડિંગ કલર કર્યો એવું લાગે.
એ તો હોય થોડો કરેલો હોય કરેલો. સાચી વાત, કલર કરેલો.
આ બાજુ કલર કરી દીધો છે, એકદમ નવી નવી સીડીઓ લાગે ને એટલે.
આ બધા બધું નવું બનાવે.
ના ભાઈ, રેલ તો આવીએ જઈએ એક વાગે કમ્પ્લીટ ને પાંચ વાગે ઉપડશે વલસાડવાળી.
બધું નવું બનાવે બે રાતો.
હવે આ બાજુનો પણ નજારો તમને બતાવી રહી.
વાળી
ના ના, તમે તાર મજા આવે એવું જ કરવાનું છે ને તે આપણે બકા. ના કોઈ
મજા.
કઈ મજા આવે તમને ચકેડી ખાવાની?
હવે હવે આવે તો એકલા ખાવાનું.
એવું મંદીપ તો ખાય છે હિંચકો અને આ છે લપસણી.
એ વાસી વળગાર,
હા હા, જોરથી ગાવે ગીત મસ્ત ગોય.
એ વાસી વળગાર.
એ છે ગીત વળી વાસી વણઝારા
મમ્મી, આમ ખાતા આવડી ગયું.
એવું
મજા કે એ અસલીમાં નકલી?
અસલી રિયલ જ છે. જો જો ગાર્ડનમાં કુકુલી ચો બેહી ગયું છે. ચમ આ બધું હુકાઈ ગયું હતું?
મસ્ત. હા,
ચમ હુકાઈ ગયા યાર ફૂલ છોડ?
ચો ગીલું કમ. હા,
જો લીલું કમ છે, આ બધું હુકાઈ ગયું.
આ જોતી નહીં. બીજું એ
હા, એ તો જો બેહી ગયું છે. જો ગાઈઝ,
એ લે ખાલી અમાર જાડિયા ફોટો પાડ.
કુકુ કુકુ, જો બે બે આવ્યો લે. હા, જો જો કુકુ, જો નેનો નેનો ભાઈ તો કોને કલરનું આખ્યું હજુ છે બિચારા.
કેટલા ક્યુટ છે.
લે
ચો
હા, એકબીજા વાલ કરું છું ના. શું મસ્ત મસ્ત હે એમ છો બગીચામાં જ રહ્યું પાછું. જો ગાઈસ, આટલો નાનો નાનો કુકલીઓ છો બગીચામાં ફરી. હા, જો તો ખરા શું કરે એ રીતે. જો ગાઈસ, બગીચામાં કુકલીઓ ચો હેડું. આ તો મસ્ત એવો નજારો છે. જો આ કુકલીઓ અંદર બગીચામાં ફરી ગઈ. બગીચો પણ તમને બતાવી દીધો ગાઈસ.
ચલો જવું જોઈએ ઘેર.
હમ
અમે ત્યાં થઈ અને જો હવે કોક લાયા છે ઠેલીમાં.
હો લાયો તમે લાયા, મને ખબર જ છે કે તમે હું લાયા છો.
હું લાયો?
એ બકા,
હું લાયો?
તો મસ્ત ઝાડ થઈ ગયો જો.
દા ઉપરથી નોમ લાગ.
એવું.
ઓવે.